બુલેટિનમાં આગળ વધીશું. સમાચાર મહેસાણાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ઊંઝામાં ભાજપ નેતાનું હાર્ટ એટેકથી મોત થયું છે. ચૂંટણી સભામાં પૂર્વ તાલુકા ઉપપ્રમુખને હાર્ટ એટેક આવ્યો અને તેમનું મોત થઈ ગયું. સભા દરમિયાન ભરતભાઈ પટેલનું હાર્ટ એટેકના કારણે મોત થઈ ગયું છે. સભામાં સ્વાગત દરમિયાન અચાનક તેઓ ઢળી પડ્યા હતા અને તાત્કાલિક તેમને હોસ્પિટલ તો લઈ જવાયા, પરંતુ ડોક્ટર્સે તેમને મૃત જાહેર કર્યા. ચૂંટણી સભામાં પૂર્વ તાલુકા ઉપપ્રમુખ ભરતભાઈ પટેલ, જેમને હાર્ટ એટેક આવ્યો અને તેમનું મોત થઈ ગયું. તેમના મોતના સમાચાર મળતા જ તેમના સમર્થકો અને પરિવારજનોમાં શોકની લાગણી ફેલાઈ ગઈ છે. અમારા સંવાદદાતા હારૂન નાગોરી પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું. હારૂન, શું ઘટના બની હતી અને ત્યાં કોઈ હાજર હતું? કાર્યકર્તાઓનું શું કહેવું છે?
મહેસાણાના ઊંઝાના કોહડા ગામની ઘટના છે કે જ્યાં ભાજપના લોકસભાના ઉમેદવાર હરિભાઈ પટેલનો ચૂંટણી પ્રચાર ચાલુ હતો અને તેમની સભા ચાલુ હતી. તેવા સમયમાં ભાજપના ઊંઝા તાલુકાના પૂર્વ પ્રમુખ ત્યાં હાજર હતા. તે કોહડા ગામના જ વતની છે ને પોતાના ગામની સભા હોય ત્યારે સ્વાભાવિક છે તે સ્ટેજ ઉપર જોવા મળે. સ્ટેજ ઉપર ફુલહાર અને સ્વાગતનો કાર્યક્રમ ચાલતો હતો, તેવા સંજોગોમાં અચાનક તેમને છાતીમાં દુખાવો ઉપડ્યો અને ત્યારબાદ તેઓ ઢળી પડ્યા હતા. જો કે તાત્કાલિક ત્યાં કાર્યકર્તાઓ હાજર હતા, તેમને સારવાર માટે હોસ્પિટલ લઈ ગયા હતા, પરંતુ હોસ્પિટલ પહોંચે તે પહેલા જ રસ્તામાં તેમનું અવસાન થયું હતું. જે રીતે ભાજપના કાર્યક્રમ કાર્યક્રમ દરમિયાન જે આ કાર્યકર્તા હતા અને ભાજપ તાલુકા ઉપપ્રમુખ હતા તેમનું મોત થયું છે. સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી જોવા મળી રહી છે. જી.
હારૂન, આભાર જાણકારી આપવા માટે.